એને આટલી બધી વાલ્મીકી સમાજના સફાઈ કામદારો સાથે તાનાશાહી કરવાનું શું કારણ? આજે પેશન્ટ મરવા માટે તૈયાર થઈ ગયો છે તો એ ફોન દ્વારા આ આરોગ્ય હેલ્થ ઓફિસર અશ્વિનભાઈ આદ્રોજાને ફોનથી એવી સૂચના આપે છે કે હું નહીં આવું, જે થવું એ થવા દો. આવો તો એમને કોને સરકારે પાવર આપ્યો, ધારાસભ્યએ પાવર આપ્યો, રાજકોટ આરસીએમએ પાવર આપ્યો? સાહેબ, અમે કર્મચારી નથી? અમે દેશના નાગરિક નથી સાહેબ? અમે કોઈ કરાચીના કરાચીથી આવેલા, કોઈ પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓ છીએ સાહેબ? અમે આ હળવદ ગામનું, અમે જ્યારે માથું મેલું માથે મેલું ઉપાડીને ફરી છીએ તો આ અમારી ભૂલ છે સાહેબ? એ જે આપ મામલતદાર ક્વોલિફાઈડ છો સાહેબ, તો આ સફાઈ કામદાર સાથે આટલો બધો અન્યાય આ ચીફ ઓફિસર દ્વારા કેમ? આજે હું સાવન મારોડા, હું આજે જે આવેશમાં આવીને મેં જરાક અપશબ્દનો ઉપયોગ કર્યો છે તો એના માટે ભૂલ હોય, માફી હોય, સજા હોય કે મારા પેટ ઉપર પાટું હોય, રોજી રોટી છીનવવાનો હક કયા અધિકારીને, આરસીએમએ કે રાષ્ટ્રપતિએ કે મુખ્યમંત્રીએ કે ચાહે રાષ્ટ્રપિતાએ આપેલો છે સાહેબ? કોઈની રોજી રોટી ઉપર પાટું મારવાની? આપ શ્રી ક્વોલિફાઈડ ક્લાસ ટુ અધિકારી છો સાહેબ, તમને છે કોઈને પાટું પેટ ઉપર પાટું મારવાનો અધિકાર? તમે જ્યારે આ ભારત દેશની બેરોજગારી તો દૂર નથી કરી શકતા, જે રોજગાર છે એને તમે કેમ પાટું મારો છો સાહેબ?
એ બાબતને આગળની કાર્ય તમારી એમના ભાઈ, આ ભાઈને આવ્યા હતા અને અમે આપણે તમારે ખબર કલેક્ટર સાહેબ હોય
સાહેબ, મારી રજૂઆતને ગંભીરતા લેજો, નહીં તો અમે ઈચ્છા મૃત્યુની પરવાનગી આ રાષ્ટ્રપતિ પાસે માંગી અને હળવદના જાહેર રોડ ઉપર અમે તમામ કર્મચારી આત્મવિલોપન કરવા માટે તૈયાર છીએ સાહેબ.
આપણે જોઈએ, આપણે ઓલા ભાઈને રિફર કર્યો છે, બીજા કયા કયા કોણ
બીજા ત્રણ ચાર. જરાક આદરોજા સાહેબને મીડિયા દ્વારા વાત કરો કે તમે ચીફ ઓફિસર જોડે વાત કરી તો શું તમને જવાબ મળ્યો?
સાહેબ, આપ શ્રી હવે થોડું મીડિયાની સામે બોલો કે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને તમે જ્યારે ટેલિફોનિક જે આ સિચ્યુએશનથી આ માહિતગાર કર્યા ત્યારે ચીફ ઓફિસર દ્વારા શું જવાબ આપ્યો એ મામલતદારની હાજરીમાં જ કહો. જો હું સામાન્ય કર્મચારી, જો હું સસ્પેન્ડ થઈ શકતો, હું છૂટો થઈ શકતો, તો આ તો જવાબદાર અધિકારી છે. આવી સિચ્યુએશનની અંદર ચીફ ઓફિસર આવી ન શકે? સાહેબ, આપ શ્રી આપના શબ્દોમાં જ વાત કરો.
ચીફ ઓફિસરને મેં ફોન કર્યો તો એને એમ કીધું કે મારે આવવાની જરૂર નથી.
સાહેબ, આના ઉપર હળવદના વહીવટી અધિકારી તરીકે અને હળવદના પ્રથમ વડા તરીકે મામલતદાર શ્રી આપનો જ્યારે સમાવેશ થતો હોય ત્યારે આપ શ્રી આમાં ગંભીર પગલાં લેજો સાહેબ, નહીં તો અમે આપની કચેરીએ અમારે આત્મવિલોપન કરવાની જરૂર ન પડે એની પણ ગંભીરતા લેજો સાહેબ. કેમ કે અમારું જીવન તો અમે ટૂંકાવી દેશું, કેમ કે અમે નાનો સમાજ, ટૂંકો સમાજ અને પછાત સમાજમાં જ્યારે અમારી આ પ્રશાસન જ્યારે ગણતરી કરી રહ્યું છે માથે મેલું ઉપાડવાથી લઈને તો બજારને સાફ કરવા સુધી, અને અમને આજે એક પત્રકારના માધ્યમથી એવી પણ ધમકી દેવામાં આવી છે કે કામે ચડી જાજો, નકર અમે ગોધરાથી માણસો લઈ આવશું. એટલે આ તો અમારો કેવો ન્યાય એમ? સાહેબ, આપ શ્રી પણ ગંભીરતાથી આમાં પગલાં લેજો એ જે ચીફ ઓફિસર પર.